નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું 6080 કરોડનું બજેટ રજૂ. સ્કૂલ વર્ધીના વાહનોનો આજથી અચોક્કસ મુદતની હડતાલ, વાલીઓ થયા પરેશાન. જીએમડીસી ખાતે અદા દ્વારા સ્પ્રિંગ સમર કલેક્શન મેળાનું આયોજન. આઈડીપી એજ્યુકેશન દ્વારા અમદાવાદમાં ઓસ્ટ્રેલિયાઈ શિક્ષા મેળાનું આયોજન કરાયું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સ્ટેન્ડિંગ કમિટીએ વર્ષ 2016-17 માટેનું કુલ 6080 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, જેમાં 3112 કરોડની વિકાસના કામો માટેની જંગી ફાળવણી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીએ 425 કરોડના સુધારા સૂચવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે તેમજ અનેક મહાનુભાવોની હાજરીમાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે જણાવ્યું કે મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા 5655 કરોડના અંદાજપત્રમાં 425 કરોડના વધારા સૂચવી 6080 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે, જેમાં રેવન્યુ ખર્ચ 193 કરોડ છે અને વિકાસના કામો રૂપિયા 232 કરોડના થાય છે. સાથે સાથે જ 425 કરોડના સુધારા પણ સૂચવવામાં આવ્યા છે. અમદાવાદ મહાનગર સ્માર્ટ સિટી તરફ પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે અમદાવાદમાં સ્માર્ટ રસ્તાઓ અને અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવશે. ગતિશીલ ગુજરાતના પ્રણેતા, ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના માર્ગદર્શન હેઠળ અમદાવાદ પણ ગતિ કરી રહ્યું છે. ગુજરાત રાજ્યના આર્થિક પાટનગર અમદાવાદનો વિકાસ ખૂબ ઝડપી થાય તે હેતુસર બજેટમાં વિવિધ ફાળવણી કરવામાં આવી છે, જેમાં મ્યુનિસિપલ પ્રોપર્ટી ટેક્સ, વાહન વેરા દરોને યથાવત રાખવામાં આવ્યા છે. પાણી ટેક્સ તથા કોન્વેન્સ ટેક્સમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. અમદાવાદ મહાનગરપાલિકાના કરદાતાઓને રાહત આપવાના હેતુસર આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જેના ભાગરૂપે વર્ષ 2016 અને 17માં નગરજનો ઉપર વધારાનો ટેક્સ કે બોજ પડશે નહીં તે હેતુથી પ્રોપર્ટી ટેક્સ, વોટર ટેક્સ તથા અન્ય ટેક્સના દરોમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. ઘણી જગ્યાએ ફ્લાયઓવર, રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવશે, જેમાં વિરાટનગર ચાર રસ્તા flyover bridge, Naroda railway crossing railway bridge, Sabarmati ઓવરબ્રિજની વધારાની પાંખ વધારવા ઉપરાંત પાંખ વધારવાનો સમાવેશ કરવામાં આવે છે. શહેરમાં ખાનગી ક્ષેત્રમાં જે પ્રકારે સ્પેશિયાલિટી અભિગમથી તબીબી સારવાર માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે, તેવી જ રીતે શહેરના પૂર્વ વિસ્તારમાં મહિલાઓની તબીબી સારવાર માટે પ્રથમ વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વુમન હોસ્પિટલ શરૂ કરવામાં આવશે, જેમાં પ્રસૂતિ તથા નિયોનેટલ કેરની વિશેષ સુવિધા રાખવામાં આવશે. આધુનિક સાધનોથી સજ્જ હોસ્પિટલો માટે 10 કરોડની જોગવાઈ વધુ કરવામાં આવી છે. શહેરના 48 વોર્ડમાં ચૂંટાયેલા 192 પ્રતિનિધિઓને પોતાના મત વિસ્તાર ક્ષેત્રમાં પ્રજાલક્ષી જરૂરિયાત વિકાસના કામો માટે 21 લાખ ફાળવવામાં આવશે, જે પૈકી 3 લાખ વોર્ડ તથા શહેરની સ્વચ્છતાના ભાગરૂપે રહેશે. સાબરમતી નદીના બંને કિનારા ઉપર 11.5 કિલોમીટર વિસ્તારના સાબરમતી નદીના બંને કિનારે 11.5 કિલોમીટરના વિસ્તારમાં વિકાસનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરની ઓળખ બનતી ગયેલી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રિક્લેમ્ડ લેન્ડના વેચાણથી પ્રોજેક્ટમાં આવકના સ્ત્રોતો ઊભો કરવામાં આવશે. સ્કૂલ વર્ધી વાહન અને સ્કૂલ રિક્ષા ચાલકો આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. જુદી જુદી માંગણીઓને લઈને તેમની હડતાલ શરૂ થઈ રહી છે. સ્કૂલ વર્ધી વાહન એસોસિએશન દ્વારા હડતાલની જાહેરાત કરવામાં આવી છે. નક્કી કરવામાં આવેલા નિયમ માટે સમયની માંગણી કરવામાં આવી હતી. સરકાર પાસેથી 3 મહિનાની મહેતલ માંગવામાં આવી હતી. સ્કૂલ વર્ધી વાહન અને સ્કૂલ રિક્ષા ચાલકો આજથી હડતાલ પર ઉતર્યા છે, ત્યારે 12,000 જેટલા વાહનો જેના લીધે બંધ રહેશે. આવી પરિસ્થિતિમાં મોટા ભાગની સ્કૂલોમાં પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે બાળકો અને વાલીઓને મોટી સંખ્યામાં મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ઘણી સ્કૂલોમાં હિંમતપૂર્વક સ્કૂલ વર્ધી વાહન અને રિક્ષા ચાલકો પહોંચ્યા હતા, ત્યારે તેઓને પણ રોકવામાં આવ્યા હતા, જેના લીધે વાલીઓ સવારથી જ પોતાના પાલ્યાને મૂકવા જવાને કારણે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. એક બાજુ પૈસા પણ ચૂકવ્યા હતા અને છતાં પણ વાહન ન આવતા ઘણા વાલીઓમાં રોષની લાગણી પણ જોવા મળી રહી હતી. એક તરફ વિદ્યાર્થીઓ શાળાએ મોડા પહોંચતા શાળાના સંચાલકોએ પણ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. એક બાજુ પરીક્ષાઓ ચાલી રહી છે અને જ્યારે આ અચોક્કસ મુદતની હડતાલ પડતા વાલીઓમાં ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. બીજી તરફ એસોસિએશનને જણાવ્યું છે કે અમને 3 મહિનાની મુદત આપવામાં આવે અને અમારા ડિટેન કરેલા વાહનો પરત કરવામાં નહીં આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે તેવો પણ હુંકાર કર્યો હતો. ઇતિહાસમાં સૌ પ્રથમ વખત અમદાવાદમાં અલગ પ્રકારનો અનુભવ કરશે. ફેબ્રુઆરી 15થી 16 તારીખમાં યોજાનાર ભવ્ય સ્પ્રિંગ સમર કલેક્શન માટેની એક ઇવેન્ટ યોજાઈ રહી છે, જેમાં Ahmedabad Dressing Material and Apparel Association દ્વારા જેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદના નામાંકિત વસ્ત્ર મંડળના વેપારીઓ ખાસ ઉપસ્થિત રહેશે. આ સંમેલનનું આયોજન સુરત ડ્રીમ નામની નામાંકિત સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. તેઓએ 14 જેટલા ઔદ્યોગિક પ્રદર્શન મેળાનું આયોજન કરી ચૂકી છે. આ કાર્યક્રમ જીએમડીસી મેદાનમાં તારીખ 15-14 ફેબ્રુઆરીના યોજાશે.
એસોસિએશન અત્યારે 15 અને 16 તારીખે ફેબ્રુઆરીમાં જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર Spring Summer 2016 collection launch કરવા જઈ રહ્યું છે, જેમાં આખા ઇન્ડિયાના હોલસેલર્સ અને રિટેલર્સ, ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીને લગતા એક્સપોર્ટર્સને આમંત્રણ છે. અને આ પ્યોરલી B2B event છે, જેમાં આખા ઇન્ડિયાથી અને ઓવરસીઝથી ગાર્મેન્ટને લગતા મેન્યુફેક્ચરર્સ અને હોલસેલર્સ પધારવાના છે. ઇવેન્ટમાં જે રેન્જ પ્રેઝન્ટેશન કરવામાં આવી રહ્યું છે તે સ્પ્રિંગ સમર 2016નું છે અને એના આ બધા હોલસેલર્સ અહીંયા રેન્જ પ્રેઝન્ટેશન કરી રહ્યા છે, જે તેમના સ્ટોરમાં અથવા એમના હોલસેલ ડિવિઝનમાં વેચવાથી એ લોકોને લોંગ ટર્મ બેનિફિટ તો થવાના જ છે, પણ એક સાથે 43 બ્રાન્ડેડ મેન્યુફેક્ચરર એમનું સ્પ્રિંગ સમર કલેક્શન રજૂ કરી રહ્યા છે.
આ કાર્યક્રમમાં અંતર્ગત વિવિધ કળા કારીગરો સાથે કાપડ વિક્રેતાઓ કશુંક નવું સર્જન કરવાની તક, માહિતીનું આદાન પ્રદાન, વેપારીઓને પૂરતી તકો મળશે. જથ્થાબંધ વેપારીઓ, છૂટક વેપારીઓ, નિકાસકારો, પ્રદર્શનકારો, દલાલો, બ્યુટિક માલિકો આ માટે એક સુવર્ણ તક સાબિત થશે, જેમાં તેમને ભારતીય તેમજ આંતરરાષ્ટ્રીય વ્યક્તિઓ સાથે ભાગ લેવા તથા ધંધાકીય વિચારોનું આદાન પ્રદાન કરવાની પણ તક મળશે. દુબઈ, શ્રીલંકા, પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા દેશોના વેપારીઓ પણ અહીં જોડાઈ રહ્યા છે. આ પ્રદર્શનમાં લેકમે ફેશન વીકના વ્યવસાયિક મોડલો દ્વારા ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ પછી ક્લબ હાઉસ રિસોર્ટ ખાતે ગાલા ડિનરનું પણ આયોજન કરાયું છે, જેની સાથે સનબર્ગમાં ભાગ લઈ ચૂકેલા એવા નામાંકિત ડીજે અને જાણીતા બોલિવૂડ ઇલેક્ટ્રોનિક્સ સૂફી ગાયક શહીદ માલિયાનું પરફોર્મન્સ પણ જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે અગ્રણીય પ્લેસમેન્ટ સેવા આપનાર આઈડીપી એજ્યુકેશન ઇન્ડિયાએ ઓસ્ટ્રેલિયામાં ઉચ્ચ શિક્ષણ માટે પ્રાપ્ત કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અમદાવાદ હોટલ કોર્ટયાર્ડ મેરિયટમાં ઓસ્ટ્રેલિયન શિક્ષા મેળાનું આયોજન કર્યું હતું. આગામી દિવસમાં અન્ય 14 શહેરોમાં પણ આ મેળાનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં ઓસ્ટ્રેલિયાના પ્રતિષ્ઠિત વિદ્યાર્થી તથા શૈક્ષણિક સંસ્થાઓ ભાગ લેશે. મેળાની શરૂઆત 25 જાન્યુઆરી 2016થી કલકત્તાથી શરૂ થઈ હતી તથા 11 ફેબ્રુઆરી 2016 કોઇમ્બતુરમાં તેનું સમાપન થશે.
Today in Ahmedabad, we are organizing Australia Education Fair, where 20 of the top Australian universities have come here to participate. And Australian Education Fair normally is organized twice in a year by us, once in January and once in August. So in this education fair, students from all over Gujarat have come to participate. We have, IDP has two offices in Vadodara, one in Vadodara and one in Ahmedabad. But students typically from many other areas also come to participate in the education fair.
આ શહેરોમાં સિવાય લુધિયાણા, ચંડીગઢ, ગુડગાંવ, મુંબઈ, દિલ્હી, પુણે, બેંગ્લોર, ચેન્નાઈ, હૈદરાબાદ, વિજયવાડા તથા કોચીનમાં પણ આ મેળાનું આયોજન કરવામાં આવશે. Piyush Kumar, country director, Indian IDP education એ જણાવ્યું કે આઈડીપીનો હેતુ ઓસ્ટ્રેલિયામાં ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને એક મંચ આપવાનો છે. વિશ્વવિદ્યાલયના પ્રતિનિધિઓ આમને સામને વિદ્યાર્થીઓ સાથે વાત કરી શકે અને તેવો અવસર આપવાનો છે. આમાં વિદ્યાર્થીઓને ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ વિશે તેમના સવાલો જાતે જ તેના જવાબો મળે તે માટેનો છે. દેશભરમાં આયોજિત આ મેળામાં 37 ઓસ્ટ્રેલિયાઈ સંસ્થાઓએ ભાગ લીધો છે. દરેક વિદ્યાર્થીઓ માટે એક નિઃશુલ્ક મંચ, જેના માધ્યમથી તેમને ઓસ્ટ્રેલિયામાં ભણતરની સંભાવનાઓને ખબર મળી શકે, પોતાના પસંદગીની સંસ્થાઓ સાથે સીધો સંવાદ કરે છે. પાઠ્યપુસ્તક, છાત્રવૃત્તિ વગેરેની જાણકારી પણ તેઓ પોતાની વિશ્વવિદ્યાલયના પ્રતિનિધિઓ સાથે મેળવી શકે તે માટેનું આયોજન છે. અમદાવાદમાં આયોજિત આઈડીપી ઓસ્ટ્રેલિયન શિક્ષણ મેળા દરમિયાન 17 ઓસ્ટ્રેલિયાઈ સંસ્થાઓએ સીધો ઇન્ટરેક્શનનો મોકો મળ્યો હતો. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.